અંજારમાંથી વધુ ત્રણ બાંગ્લાદેશી મહિલા પકડાઈ. અંજાર પોલીસે રવિવારે મેઘપર કુંભારડી વિસ્તારમાંથી ત્રણ બાંગ્લાદેશી મહિલાઓને શોધી કાઢી છે. પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં આવેલ સ્પા, લાકડાના બેન્સા, ફેક્ટરી, કારખાના, હોટલ, ધાબા તથા રહેણાંકના મકાનો વગેરે જગ્યાએ ચેકિંગ હાથ ધરવા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવા સૂચના કરેલ હોય, જે અન્વયે અંજાર પીઆઈ એઆર ગોહિલે અંજાર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ડીવી ખાંભલા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસોને બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોવાથી મેઘપર કુંભારડી શિવ સોસાયટી મકાન નંબર 294માં રહેતી બાંગ્લાદેશી ત્રણ મહિલાઓ રીટા અખ્તર ડોટર ઓફ અલીનૂર સામિયા, ટુમ્પા ખાતુન ડોટર ઓફ એલીબોક્સ સરદાર અને હાસના ખાતુન ડોટર ઓફ મોહમ્મદ કરીમ મલિકને શોધી કાઢી તેઓને પરત મોકલવાની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી અંજાર પીઆઈ એઆર ગોહિલ, પીએસઆઈ ડીવી ખાંભલા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલા સમયથી બાંગ્લાદેશ તેમજ પાકિસ્તાની ઘૂસણખોરોને શોધવા માટે રાજ્યના ગૃહ વિભાગની સૂચનાથી પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સતત ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે અને આ ઝુંબેશને સફળતા પણ મળી છે.